ઘણા મંદિરોમાં જાય, રણછોડજીના મંદિરે જાય, રામજી મંદિરે જાય, આ મંદિરે જાય, તે મંદિરે જાય, પણ લોકોને એ ખબર નથી કે મંદિરમાં પગે કઈ રીતે. એક વસ્તુનું ધ્યાન રાખો, કોઈને દેખાદેખી ન કરો. ગણપતિને ઘરમાં બેસાડે, આ ગણેશના દિવસો ચાલે છે, ગણેશ લોકો ઘરમાં લાવે, પણ ગણેશને કઈ રીતે બેસાડવા, ક્યાં બેસાડવા, એનું પણ માણસને જ્ઞાન નથી. હિન્દુ સનાતન ધર્મની બૂમો પાડી પાડીને અમે વ્યાસપીઠ ઉપરથી કહીએ છીએ, મારા ભાઈ બહેનો ધ્યાન રાખો, કોઈ પણ દેવ હોય, એની પાછળ મંદિર હોય કે ગમે તે હોય, દેવ મંદિર હોય કે દેવ એમને એમ હોય, કોઈ પણ દેવને પાછળ જઈને ક્યારેય પગે ન લગાય. મંદિરમાં લોકો જાય, પહેલાં આગળ પગે લાગે, દંડવત કરે અથવા તો પગે લાગે, પછી પાછળ જાય ફરતા ફરતા, અને પાછળ જઈને પછી સ્પર્શ કરીને પગે લાગે. ભગવાનના પીઠ પાછળ જ્યારે તમે પગે લાગો છો ત્યારે તમે કરેલું સત્કર્મ બધું તત્કાલ બળીને ભસ્મ થઈ જાય છે. સત્કર્મ બધું જ બળીને ભસ્મ. જ્યારે કોઈ દેવને તમે પાછળ પગે લાગો, ગણપતિને પણ ઘરમાં બેસાડો, તો એની પીઠ દેખાવી ના જોઈએ, તમારી નજર સામે એની પીઠ ના આવે એ રીતે ઘરમાં ગણપતિને બેસાડવા જોઈએ. જો પીઠનું દર્શન તમને થઈ જાય તો એ ગણપતિ બેસાડ્યાનું પુણ્ય ફળ તરત બળીને ભસ્મ થઈ જાય છે. તો એટલા માટે એનું સિંહાસન બનાવે. શું કરે? પાછળ સિંહાસન બનાવે અને સિંહાસનની આડી એની પીઠ રાખી દે. પીઠ ક્યાં રાખે? સમજાય છે હું બોલું છું એમાં? ઘણા કે અમારે પ્રદક્ષિણા કરવી હોય તો વાંહે તો જવું પડે ને, હા જવું પડે, પણ મૂર્ખ એના માટે સિંહાસન બનાવવું પડે. શિવ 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 શંભો.